હેલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. અમેરિકામાં ચાર વર્ષથી ગુમ ભારતીય વિદ્યાર્થીની માયુષી ભગતનું નામ એફબીઆઈએ વોન્ટેડ લિસ્ટમાં ઉમેર્યું. ભેદી રોગને કારણે રશિયન સૈનિકો બીમાર પડી રહ્યા હોવાનો યુક્રેનનો દાવો. બલુચિસ્તાનમાં મહિલાઓની શાંતિપૂર્ણ રેલીથી પણ પાકિસ્તાન સરકાર ડરી ગઈ, ક્રૂરતાપૂર્વક લાઠીચાર્જ કરાવ્યો. ઇજિપ્તમાં કપલ અલગ અલગ ટુ સીટર પ્લેનમાં સવાર હતું, બંને પ્લેન ક્રેશ થયા પણ કપલનો આબાદ બચાવ. ગણતંત્ર દિવસ પર ભારતના મુખ્ય મહેમાન બનવાનું પીએમ મોદીનું આમંત્રણ ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોને સ્વીકાર્યું. જયપુરમાં એક મહિનાનું બાળક કોરોના પોઝિટિવ થયું. દેશમાં ચોવીસ કલાકમાં છસો ચાળીસ નવા કેસ નોંધાયા. પીએમને દુઃખ વ્યક્ત કરતો પત્ર લખી પહેલવાન બજરંગ પુનિયાએ પદ્મશ્રી એવોર્ડ પરત કરવાની જાહેરાત કરી. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં આતંકવાદીઓને શોધી કાઢવા સેનાનું હેલિકોપ્ટર અને ડ્રોન વડે સર્ચ ઓપરેશન. બલ્ગેરિયન યુવતી સાથે દુષ્કર્મ કેસ મામલે હાઈકોર્ટે કેડિલાના રાજીવ મોદી સામે તપાસના આદેશ આપ્યા. અયોધ્યાના રામ મંદિર માટે વડોદરાના શ્રદ્ધાળુ વિહા ભરવાડે પાંત્રીસો કિલો વજનની એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી બનાવી. પીએમ મોદીના હસ્તે તાજેતરમાં ઉદ્ઘાટન કરાયેલા સુરતના ડાયમંડ બુર્સના દોઢસોથી વધુ લોકોએ ઓફિસ વેચવા કાઢી. રાજકોટમાં માતાની સામે જ પાંચ વર્ષના બાળક પર રખડતા કૂતરાઓનો હુમલો, બાળકને ગંભીર ઈજાઓ પહોંચી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.